નમસ્કાર. હવે તમારે લોકોને શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં ગુજરાતમાં મેડિકલ એટલે કે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં એડમિશન લેવું હોય તો એમના માટેનું મેરિટ લિસ્ટ છે એની જાહેરાત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે મેરિટ લિસ્ટની અંદર એક રિમાર્ક નામનો ઓપ્શન આપવામાં આવ્યો છે. એ રિમાર્કમાં તમને ઘણા લોકોને એક રિમાર્ક હશે, ઘણા લોકોને ત્રણ હશે, ઘણા લોકોને ફાઇવ હશે. તો આ રિમાર્ક છે એ શું કહેવા માંગે છે એની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. હવે ઘણા બધા વ્યક્તિઓના મનમાં એ પ્રશ્ન છે કે ભાઈ, અમારા નામની પાછળ છે એ રિમાર્ક આવેલો છે તો શું અમારા મેરિટ લિસ્ટમાં ભૂલ હશે? તો કે નહીં, રિમાર્ક છે એ એક પ્રકારનું સૂચન કરે છે. ઘણા લોકોને એક રિમાર્ક હશે, ઘણા લોકોને ત્રણ હશે, ઘણા લોકોને બે બે એક સાથે હશે, ઘણા લોકોને એક હશે, પાંચ હશે, બે બે રિમાર્ક એક સાથે હશે. તો આ બધું શું કહેવા માંગે છે એ આપણે સમજીએ. તો રિમાર્ક નંબર 1 અથવા તો -1. આ ઘણા લોકો -1 કહે છે અને ઘણા લોકો 1 કહે છે, તો બંને સરખું જ છે. તો આ શું કહેવા માંગે છે કે your claim of reserve category in subject to finalize by authority. એટલે તમે લોકો જો જનરલ સિવાય કોઈ પણ કેટેગરીમાં આવતા હોય, પછી તમે ઈડબ્લ્યુએસમાં આવતા હોય, ઓબીસી કેટેગરીમાં આવતા હોય, એસસી કેટેગરીમાં આવતા હોય કે એસટી કેટેગરીમાં આવતા હોય, તો તમે જો કેટેગરીમાં આવતા હશો તો તમારું નામ હશે અને એની પાછળ તો રિમાર્ક છે એ એક લાગેલ હશે. એક કયો તો પણ ચાલે અથવા તો -1 કયો તો પણ ચાલે. ક્લિયર થઈ ગયું? તો તમે જો કોઈ બી કેટેગરીમાં આવો છો તો તમારા નામની પાછળ છે એ રિમાર્ક લાગેલો હશે કે ભાઈ, તમે લોકોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા છે. માની લો કે તમે ઓબીસી કેટેગરીમાં આવો છો તો તમે જાતિનું પ્રમાણપત્ર નોન ક્રિમિનલ રજૂ કર્યું છે. એસસી કેટેગરીમાં આવો છો તો પણ તમે લોકોએ તમારું જાતિનું પ્રમાણપત્ર છે એ તમે અપલોડ કર્યું છે અને ઓથોરિટી દ્વારા માન્ય રાખવામાં આવ્યું છે. ક્લિયર થઈ ગયું? એટલે તમને લોકો છે એ કેટેગરીની સીટમાં તમને એડમિશન મળી શકશે. એટલે જે વ્યક્તિઓ છે ઓબીસી કેટેગરી, ઈડબ્લ્યુએસ, એસસી કે એસટી કેટેગરીમાં આવતા હશો તો તમારી નામની પાછળ છે એ રિમાર્ક નંબર 1 લાગેલો હશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. જનરલ કેટેગરી હશે તો એની પાછળ કોઈ પણ પ્રકારનો રિમાર્ક છે એ લાગેલ હશે નહીં. ક્લિયર થઈ ગયું? તો આ તમને પેલો રિમાર્ક સમજાઈ ગયો. હવે રિમાર્ક નંબર 2 નથી, ડાયરેક્ટ રિમાર્ક નંબર 3 આવી જાય છે. તો રિમાર્ક નંબર 3 છે એ શું કહેવા માંગે છે કે eligible only for NRI seat. હવે તમને ખબર છે કે ભાઈ, ગુજરાતની અંદર છે ત્રણ પ્રકારની કોટા હોય છે. ગવર્મેન્ટ કોટા હોય છે, મેનેજમેન્ટ કોટા હોય છે અને એનઆરઆઈ કોટા હોય છે. તો આ જેની પાછળ રિમાર્ક નંબર 3 લાગેલો હશે તો એનો મતલબ એમ છે કે એ વ્યક્તિઓ છે only for NRI seat, NRI સીટમાં જ છે એ લોકો એપ્લાય કરી શકશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીનો આપણે રિમાર્ક જોઈએ છે, રિમાર્ક નંબર 4. તો રિમાર્ક નંબર 4 છે એ શું ઇન્ડિકેટ કરે છે કે eligible for NRI seat, MQ seat અને જીક્યુ સીટ. હવે જુઓ, ઘણા વ્યક્તિઓએ છે ને આ વખતે એવું થયું છે કે નિયમ છે એનઆરઆઈ માટે બદલેલો છે. તો એનઆરઆઈ તો તમારે જનરલી શું હોય કે ભાઈ, તમે લોકો જો ગુજરાતના જ હોવ તો તમારું સામાન્ય રીતે એ નિયમ હોય કે કાં તમને ગવર્મેન્ટ કોટામાં મળે, કાં તમને મેનેજમેન્ટ કોટામાં મળે. આ બે જ તમારી પાસે ઓપ્શન અવેલેબલ હોય. ક્લિયર થઈ ગયું? પણ એનઆરઆઈમાં થોડો ઘણો નિયમ ચેન્જ થયો છે, એટલે ઘણા લોકો જો એનઆરઆઈ કોટા માટે પણ એપ્લાય કરી શકે છે. તો જેને રિમાર્ક નંબર 4 લાગેલો હશે એ ગવર્મેન્ટ અને મેનેજમેન્ટ માટે તો ઇલિજિબલ છે જ, પણ સાથે સાથે એનઆરઆઈ કેટેગરીની જે સીટ છે, એનઆરઆઈની જેટલી પણ સીટો છે એમાં એ લોકો એડમિશનને પાત્ર બનશે.
ક્લિયર થઈ ગઈ પહેલાં આ વસ્તુ? તો જે વ્યક્તિઓ પાસે રિમાર્ક નંબર 4 લાગેલો હશે એ વ્યક્તિઓ એનઆરઆઈ સીટ માટે પણ ચોઇસ ફિલિંગ કરી શકશે, મેનેજમેન્ટ કોટા માટે પણ કરી શકશે અને સાથે સાથે ગવર્મેન્ટ કોટા છે એમાં પણ ચોઇસ ફિલિંગ છે એ કરી શકશે. હવે આગળ વધતા પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ છે એની માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોનો ગુજરાત રેન્ક આવી ગયો છે. હવે તમારો પહેલો રાઉન્ડ આવશે, બીજો રાઉન્ડ આવશે, ત્રીજો આવશે અને ચોથો રાઉન્ડ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ આવશે. તો હવે સૌથી મહત્વપૂર્ણ પગલું છે તમારે લોકોને કોલેજ પસંદગી કરવી. તો તમારે જો કોલેજ પસંદગી અને બીજી જે નિયમિત અપડેટ છે એની સાથે અમારી સાથે જોડાવવું હોય તો એમના માટે છે તમે અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. હવે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેવાની રહેશે. અને જે જોડાવા માંગતા હોય એ વહેલી તકે જોડાઈ જશે. એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધી સંપૂર્ણ અપડેટ છે પર્સનલમાં આપવામાં આવશે. હવે એના પછીનો રિમાર્ક આપણે જોઈએ છીએ, રિમાર્ક નંબર 5. તો રિમાર્ક નંબર 5 કોણ છે? Eligible for only reserve category seat for MBBS, BAMS અને બીએચએમએસ. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, ઓનલી રિઝર્વ કેટેગરી. હવે તમને લોકોને ખબર છે કે ભાઈ નીટની તમારે જો એમબીબીએસમાં એડમિશન લેવું હોય, બીએમએસમાં લેવું હોય કે બીએચએમએસમાં લેવું હોય તો જનરલ નિયમ શું છે કે તમે 12મું પાસ કરેલ હોવું જોઈએ. પણ એના માટે તમારે જુઓ, તમે જોઈ શકો છો કે ભાઈ ઓપન કેટેગરી છે અને એના પછી માની લો કે એસસી કેટેગરી છે, એસટી કેટેગરી છે અને ઓબીસી કેટેગરી છે, તો એમના માટે ક્વોલિફાઈંગ માર્ક છે એ જુદા જુદા છે. ક્લિયર થઈ ગયું? તો આ રિમાર્ક નંબર 5 છે એ કોઈ શું ઇન્ડિકેટ કરે છે કે આવા વ્યક્તિઓ જેને રિમાર્ક નંબર 5 હશે ને એ વ્યક્તિઓ માત્ર ને માત્ર છે એ રિઝર્વ કેટેગરી સીટ માટે જ એપ્લાય કરી શકે. બાકી જનરલી શું સિસ્ટમ હોય કે ભાઈ તમે લોકો જો કેટેગરીમાં આવતા હોય તો તમને લોકોને જનરલી સીટ છે એ આપી શકે. ક્લિયર થઈ ગયું? પણ આ લોકો જેને રિમાર્ક નંબર 5 હશે એને માત્ર ને માત્ર જે કેટેગરીમાં આવતા હશે એ કેટેગરીમાં ખાલી સીટ હશે તો જ તમને મળશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી એમાં પણ તમારે રિમાર્ક નંબર 5.1 આપવામાં આવ્યો છે કે eligible for only reserve category for BDS. તો બીડીએસ માટે પણ છે એ રિઝર્વ કેટેગરી છે એ તમે જોઈ શકો છો. કેમ કે બીડીએસમાં તમને ખબર છે કે ભાઈ એમાં ક્રાઇટેરિયા તમારે આપેલો છે ગુજરાત બોર્ડનો, બાકી આ ત્રણ એમાં ક્રાઇટેરિયા નથી. હવે એના પછી રિમાર્ક નંબર 7 છે એ એનએચએલ લોકલ કોટા. જો તમે લોકોએ એનએચએલ લોકલ કોટા માટે એપ્લાય કર્યું હશે તો તમારે લોકોને રિમાર્ક નંબર 7 છે એ આવી જશે. એના પછી રિમાર્ક નંબર 8 કોને છે? સ્મીમેર લોકલ કોટા છે એના માટે હશે. હવે રિમાર્ક નંબર 10 કોના માટે હશે? ઓનલી ફોર એમબીબીએસ, બીએમએસ અને બીએચએમએસ કોર્સ. તો હવે જુઓ, એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમને લોકોને એમબીબીએસમાં લેવું હોય, બીએમએસમાં લેવું હોય કે બીએચએમએસમાં લેવું હોય તો ક્રાઇટેરિયા મેઇન એ જ છે કે ભાઈ તમે લોકોએ ધોરણ 12 પાસ કરેલ હોવું જોઈએ. હવે બીડીએસમાં ક્રાઇટેરિયા શું છે? તો કે ભાઈ એમાં તમને છે એ 50% હોવા જોઈએ, એમાં તમને અથવા તો 40% છે એ તમારે હોવા જોઈએ, એ ક્રાઇટેરિયા છે બોર્ડમાં. પણ આમાં નથી, તો તમે બીડીએસમાં ના લઈ શકો. જેને રિમાર્ક નંબર 10 હશે એ વ્યક્તિઓ આપણે બીડીએસ છે એટલે કે ડેન્ટલમાં એડમિશન નહીં લઈ શકે, પણ એમબીબીએસ, બીએમએસ અને બીએચએમએસમાં એડમિશન લઈ શકશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે એક બીજી વસ્તુ કે ઘણા લોકોને કોઈ રિમાર્ક જ નથી આપેલો, તો એ વ્યક્તિએ કંઈ ટેન્શન કરવાની જરૂર નથી. તો એમાં કઈ રિમાર્ક ન આપેલો હોય તો કંઈ કરવાનું નથી. તો ઘણા લોકોને જુઓ, રિમાર્ક નંબર માની લો કે 1 આપેલો છે ઘણા લોકોને, પછી રિમાર્ક નંબર કેટલામાં આપેલો છે આમાં તમે જોઈ શકો છો કે ઘણા લોકોને -7 એવો રિમાર્ક, એટલે આ બે બે રિમાર્ક એક સાથે આપેલા છે. તો 1 રિમાર્કનો મતલબ શું થાય કે તમે લોકો કેટેગરીમાં આવો છો અને 7નો મતલબ થાય તમે એ લોકલ કોટા, તો તમે લોકલ કોટા માટે એલિજિબલ છો અને 1 એટલે કોના માટે, તો કે તમે રિઝર્વ કેટેગરી છે એના માટે પણ એલિજિબલ છો. તો બે બે રિમાર્ક આવે એટલે એમાં કંઈ ટેન્શન કરવાની જરૂર નથી. આમાં મેં તમને સમજાવ્યું એ પ્રમાણે તમારે જોઈ લેવાનું. ક્લિયર થઈ ગયું? અને રિમાર્કને લગતી જો કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારા લોકોને અમારા વોટ્સએપ ગ્રુપ અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે વ્યક્તિ પેડ કાઉન્સિલિંગમાં જોડાવા માંગતા હોય વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય.